શહેરોના વિકાસ પાછળ ઊભી થતી ઊંચી ઇમારતો ઘણીવાર શ્રમિકોના પરસેવાથી નહીં, પરંતુ તેમના જીવના જોખમથી ઊભી થાય છે. પરંતુ જ્યારે કોઈ શ્રમિક કામ દરમિયાન મૃત્યુ પામે ત્યારે પ્રશ્ન ઊભો થાય છે કે આ વિકાસની કિંમત કોણ ચૂકવે છે? શ્રમિકો માટે અનેક યોજનાઓની વાતો થાય છે, પરંતુ અકસ્માતમાં મોત થાય ત્યારે તેમના પરિવારને સમયસર ન્યાય અને સહાય મળે છે કે નહીં તે મોટો પ્રશ્ન બની જાય છે. Ahmedabad ના Bopal વિસ્તારમાં આજે એવી જ એક ચોંકાવનારી ઘટના બની છે, જેમાં કામ કરતી વખતે એક શ્રમિક તેરમા માળેથી પડી જતા તેનું કરુણ મોત થયું છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. Ahmedabad ના Bopal વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર રાજસ્થાનના પ્રદીપ ખરાડી નામના એક શ્રમિકનું તેરમા માળેથી પડી જતા મોત થયું હતું. માહિતી મુજબ આટલી ઊંચાઈ પર કામ કરવા છતાં શ્રમિકોને કોઈ સલામતીના સાધનો આપવામાં આવ્યા નહોતા, જે કાયદાકીય રીતે ફરજિયાત છે. પરપ્રાંતીય શ્રમિકો પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા ગુજરાતમાં આવી કઠિન મજૂરી કરે છે અને આખા દિવસની મહેનત પછી માંડ ચારસોથી સાડી ચારસો રૂપિયા કમાય છે, પરંતુ તેમના જીવની સુરક્ષા માટે પૂરતી વ્યવસ્થા થતી નથી અને જ્યારે અકસ્માત બને છે ત્યારે તેમની સાથે શું થાય છે તે આ ઘટનાથી સ્પષ્ટ થાય છે. ઘટના બન્યા બાદ મજૂર સંગઠનના આગેવાન અખિલેશ પરમાર સ્થળ પર પહોંચ્યા હતા. તેમની સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે મૃતકના પરિવારજન રાજસ્થાનથી પહોંચે તે પહેલાં જ મૃતદેહ લઈ જવા દબાણ થતું હતું, જે ગંભીર બાબત છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે ગુજરાતમાં બે હજાર આઠથી અત્યાર સુધી આશરે સોળસો જેટલા શ્રમિકો આવા અકસ્માતમાં મૃત્યુ પામ્યા હોવાના આંકડા સામે આવ્યા છે, છતાં મોટાભાગના કિસ્સાઓમાં કડક કાર્યવાહી થતી નથી. કાયદા મુજબ બીઓસીડબ્લ્યુ બોર્ડ દ્વારા કન્સ્ટ્રક્શન સાઇટ પર મૃત્યુ પામેલા લોકોના પરિવારને આશરે પાંચ લાખ રૂપિયા સહાય મળવાની જોગવાઈ છે અને આ બોર્ડમાં કન્સ્ટ્રક્શન કામ પરથી વસૂલ થતા એક ટકા ટેક્સમાંથી રકમ જમા થતી હોય છે. છતાં ઘણીવાર શ્રમિકોના પરિવારને આ સહાય સમયસર મળતી નથી અથવા પ્રક્રિયા જટિલ બનતી હોય છે. આ ઘટના ઘણા ગંભીર સવાલો ઊભા કરે છે. કાયદામાં કડક જોગવાઈ હોવા છતાં સલામતીના સાધનો આપવામાં કેમ નથી આવતા? પોલીસ અથવા તંત્ર પોતે ફરિયાદી બની કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કેમ નથી કરતું? પરપ્રાંતીય મજૂરો ઘણીવાર ફરિયાદ કરતા નથી, કારણ કે તેઓ કાયદાકીય પ્રક્રિયામાં ફસાવા માંગતા નથી. તો પછી તેમની સુરક્ષા માટે તંત્ર આગળ કેમ નથી આવતું? શ્રમિકો માટે મોટી મોટી જાહેરાતો કરવાથી કંઈ બદલાતું નથી. બદલાવ ત્યારે આવશે જ્યારે આવી ઘટનાઓ અટકાવવા કડક પગલાં લેવાશે. સૌથી મોટો સવાલ એ છે કે માલે તુજારો માટે કાયદો અલગ અને શ્રમિકો માટે અલગ, શું આ સ્થિતિ ચાલુ જ રહેશે? હવે જોવાનું રહ્યું કે આ મામલે મૃતકના પરિવારને ન્યાય મળે છે કે નહીં. તમારું આ મામલે શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો અને આ પ્રકારના વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર માટે સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.